આહીર કોલેજીયન ગ્રુપ દ્વારા ભુજની લાલન કોલેજ અને કોલેજના વિદ્યાર્થીઓ માટે જન્માષ્ટમી પુર્વે કૃષ્ણમહોત્સવનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં તમામ કોલેજોના લોકો જોડાયા હતા. દર વર્ષે આહીર કોલેજીયન ગ્રુપ દ્વારા આ નવતર આયોજન હાથ ધરવામાં આવે છે. જન્માષ્ટમી પુર્વે આ માટેની તૈયારીઓ કરવામાં આવે છે અને આજે વ્યાયામશાળા ખાતે સંગીતના સથવારે કૃષ્ણમહોત્સવનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં યુવાધન મન મૂકીને રાસ રમ્યા હતા. આહીર કોલેજીયન ગ્રુપના સદસ્યોએ Chanchal News સાથે વાત કરી હતી.
હું આહિર ભરત માધાપરથી બિલોંગ કરું છું. આજે આહિર કોલેજિયન ગ્રુપ દ્વારા લાલન કોલેજ અને બધા જે કોલેજના વિદ્યાર્થીઓ છે, તેઓ હર સાલ જન્માષ્ટમીથી 2થી 4 દિવસ અગાઉ એક કૃષ્ણ મહોત્સવનું આયોજન કરતા હોય છે અને કોલેજિયન ગ્રુપના બધા જ ભાઈઓ અને બહેનો એમાં જોડાતા હોય છે. વ્યાયામશાળા ગ્રાઉન્ડની અંદર આ પ્રોગ્રામ રાખેલો હતો અને જે આપણે સૌ જેને ઓળખીએ છીએ એવા બાબુભાઈ આહિર, જે કચ્છનું ગૌરવ કહી શકાય એવા આહિર સમાજનું જ ગૌરવ છે, તેઓ સાથે મેં રાસની રમઝટ બોલાવી હતી. લોકોમાં તો હર હંમેશની જેમ જે કૃષ્ણ મહોત્સવ હોય એટલે સમગ્ર કોલેજના બધા જ, કોઈ પણ એક સમાજની, પર્ટિક્યુલર એક સમાજની વાત નથી કરતો, બધા જ સમાજના લોકો એમાં જોડાયા હતા અને લાસ્ટ 15એક દિવસથી છોકરાઓમાં ખૂબ ઉત્સાહ અને ઉમંગથી તેઓ આ પ્રોગ્રામનું આયોજન કરી રહ્યા હતા અને ગયો 2023માં પણ સફળતા મળી, 2024માં પણ આજે ખૂબ મોટી સફળતા મળી હતી અને ઓછામાં ઓછા 1000થી 1500 બહેનો અને ભાઈઓ ત્યાં જોડાયા હતા. મહેમાનોની અંદર રાજેશભાઈ ખુંગલા અને એમના મિત્રો અને બે બહેનો કલાકાર પણ ત્યાં હાજર રહ્યા હતા અને સંજય આહિર તેઓ સાથે અમારી સાથે જોડાયા હતા.